જે ભૂમકાના ધાવણમાંથી સુરા, સંતો, જતીઓ, સતીઓ, વીરો અને વીરાંગનાઓ જેવા રત્નો પાક્યા હોય એવી ભાતી ગઢ ભૂમકા બનાસકાંઠામાં શોભતું રૂડું આઈ વરુડીનું ધામ. ઈ બનાસકાંઠાની માલિપા વાવ તાલુકાના ખોબલા જેવડા સુઈ ગામની પડખે આજે હડાહડ કળિયુગની માલિપા જેના અદ્ભુત પરચા છે. આંધળાને માં દેખતા કરે, પાંગડાને હાલતા કરે, બોબડાને માં બોલતા કરે અને વાંઝિયાને પારણા બંધાવે એવી જેની જળહળ જ્યોતું જળહળી રહી છે એવી સાક્ષાત દેવી આઈ વરુડીનું ધામ એટલે નડાબેટ ધામ. એમ કહેવાય છે કે જેદી નવઘણ બેન જાહલની વારે 9 લાખ સૈન્ય લઈ એ સિંધની માલિપા હાલ્યો. એ જુનાગઢથી હાલતો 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 અહીંયા નડાબેટ આવ્યો છે. અહીંથી એણે સિંધની સામે નજરું કરી તો દરિયો હિલોડા લે છે. એ દરિયાની માલિપા વીહ વીહ વાભું ઊંચા ઉછળતા મોજાન જોઈ એની મતિ મુજાણી, એટલે એણે માનું સ્મરણ કર્યું. માને બે હાથ જોડીને અરજ કરી, હે આઈ વરુડી, હે જગદંબા ભેડિયાવાળી, મારી અરજી સાંભળી ખબરો લેવા આવજે માં ખોડિયાર. તેદી નડાબેટની માલિપા એમ કહેવાય છે કે વડલાની હેઠે ચારણની દીકરીઓ એ રાહડે રમી રહી છે. એની અરજી તેદી માએ સાંભળી. એ બાળા રૂપે માં વરુડીએ તેદી રાને ન્યા દર્શન દીધા. એણે માને નમસ્કાર કર્યા. ઘોડા પર બેઠેલા રાને આય વરુડીએ હાથ લંબાવી ઓવારણા લીધા. કુમકુમનું તિલક કરીને માં બોલ્યા, તું તો બાપ ધર્મનો રખેવાળ છો, અટાણે ઘોડા પરથી હેઠો ઉતર અને હવ મારો પ્રસાદ પ્રેમથી આરોગો. પણ હે આઈ વરુડી, હું બેન જાહલને સોડાવા અધીરો થયો છું. આ ગુગવતા દરિયાને પાર કરી સિંધમાં જવાનો માર્ગ બતાવો માવડી, મને સિંધમાં જવાનો માર્ગ બતાવો માવડી.
દીકરા, ધરપત રાખ, સૌ હારા વાના થાહે. તારા બાલાની માથે હું કાળી ચકલી થઈને બેસીશ. ઘોડાને તું દરિયાના પાણીની માલિપા હાંકજે. એના આગલા પગે જો દરિયાનો ગારો હોય અને વાહલા પગે જો ધૂળની ડમરી ઉડતી હોય તો બાપ એમ માનજે કે આય વરુડી તારા ભેળી જ છે. જા, તને મારું આ વચન છે. પણ બનાસકાંઠાની મહેમાની એ તો જગ પ્રસિદ્ધ છે. મારે આંગણેથી આજે તને જો ભૂખ્યો જવા દઉં તો તો આ ભૂમિનું ધાવણ લાજે. માટે હે હોરઠ ધણી, તું થોડી વાર રોકાઈ જા. એમ કહેવાય છે કે તેદી આય વરુડીએ કુલડીની માલિપા મુઠ્ઠીભર ચોખા રાંધ્યા છે, એની ખીર બનાવી છે. વડલાના પાંદડામાં ખીરને પીરહી અને તેદી આખું દળ કટક જમાડ્યું છે. આઈના આ અદ્ભુત ચમત્કારથી હંધુય સૈન્ય એ માના ચરણોમાં આડોટવા માંડ્યું. માં, તારી લીલા અપરંપાર છે. તેદી કાળી ચકલી બની ઈ રાના ભાલાન માથે બેઠી છે. ઈ ઘોડાને દરિયાની માલિપા દોટ દેવડાવી છે. જેમ જેમ ઘોડો દરિયા તરફ દોટ દિયે છે તેમ તેમ દરિયો મંડ્યો માર્ગ દેવા. એમ કહેવાય છે કે ઘોડાના આગલા પગે પાણી સબસબી રહ્યું છે અને વાહલા પગે ધૂળની ડમરીયું ઉડવા માંડી છે. 9 લાખ ઘોડે ચડ્યો નવઘણ, પ્રબળ ચારણ પોસિયા, વરમાંડયો દર વરવડીએ સાત સમંદર સોસિયા. ઈ વરમાંડ ઓદર વરવડીએ સાત સમંદર સોસિયા. તેથી એમ કહેવાય કાય વરુડીએ ઘડીના છઠ્ઠા ભાગની માલિપા ઈ સાતે સમંદરને શોષી લીધા છે. આમ માની મહેરથી ઈ નવઘણ સિંધમાં આવ્યો છે. ન્યા ઘમાસાણ લડાઈ કરી હમીર સુમરાને ભોયની માલિપા ભંડાર્યો છે. બેન જાહલને છોડાવીને વળતો ઈ નડાબેટ આવ્યો છે.
અહીંયા આવી માનું મંદિર બનાવ્યું છે. પણ દિન ગણંતા માસ ગયા, વર્ષે આંતરિયા, એ વર્ષોના વાણા વાતા રાયે બંધાવેલી મંદિર નાશ પામ્યું છે. અહીં ફરીથી માનું મંદિર બંધાય એ માટે હુઈ ગામના માજી સરપંચ, જેણે વર્ષો સુધી પગી તરીકેની સેવા આપી છે, એ ભાણાભાઈ રાજપૂતે દંતાલીવાળા પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીને કાગળ લખી નહીં તેડાવ્યા છે. પૂજ્ય સ્વામીએ સુઈ ગામની માલિપા ઈસવી સન 1971ના દુકાળ ટાણે રાહત કાર્ય અને અહીં હાઈસ્કૂલની શરૂઆત કરી છે. તેમના વરદ હસ્તે માના મંદિરની પાયાવિધિ થઈ છે. એ વખતે પૂજ્ય બાપુ ઊંઝાના હરિભક્તો તેમજ નામી અનામી દાતાઓના સહકારથી ભાણાભાઈ રાજપૂત તથા ભરડવાના સોલંકી સવજીભાઈ માસ્તર તેમજ હમીરજી ડોડિયા અને સુઈ ગામના લગધીરભાઈ વનાજી રાજપૂત વગેરે સેવાભાવી ભક્તોની દેખરેખ હેઠળ માના મંદિરનું આ પુનઃ નિર્માણ થયું. ઈસવીસન 1971ની માલિપા જદી ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધનું મંદાણ થયું, તે દીનો એક પ્રસંગ મારે તમને કહેવો છે. આપણી ફૌજના કર્નલ અને લશ્કરના જવાનો આય વરુડીના દર્શન કરી એ પાકિસ્તાનની સેનાની સામે સરહદ પર લડાઈ પર નીકળ્યા. એ વખતે કર્નલે કહ્યું, ભાણાભાઈ, મારા તમને સેલુકી વારના રામ રામ છે. ભાણાભાઈ ગદગદ અવાજે બોલ્યા, સાહેબ, આમ કાં બોલો છો? મા પર ભરોસો રાખો, એ આપણી સેનાને જરૂર સહાય કરશે. તમે જોજો ને, આપણી આ સરહદના જવાનોને માં ઉની આંચ પણ નહીં આવવા દે, આપણી જરૂર જીત થશે. અને બન્યું પણ એવું.
માં બેટવાડીની અમી કૃપાથી દુશ્મન દેશોની તોપોમાંથી એક પણ તોપ ગોળો તેથી આ સરહદ પર છૂટી શક્યો નહીં. એટલું જ નહીં, આપણા એકે સૈનિકને ગોળી પણ ન વાગી. જીત હાંસલ કરી તેઓ હેમખેમ પાછા ફર્યા. કર્નલ સાહેબે કહ્યું, ભાણાભાઈ, આપની વાત સાવ સાચી પડી હો. અમે સરહદ તરફ જેમ જેમ આગળ વધતા હતા તેમ તેમ આઈ નડેશ્વરી જ્યોતિ રૂપે અમારી આગળ ને આગળ હાલતી હતી. ખરેખર માં તો જાગતી દેવી છે. એના અદ્ભુત ચમત્કાર થકી જ આપણો વિજય થયો છે. તેથી સેનાવતી આપને એક વિનંતી છે કે અમારામાંથી કોઈ એક સૈનિકને આ ધામની માલિપા પૂજારી તરીકે સ્થાન આપો. અને તેદીથી આજ લગી આ ધામમાં પૂજારી તરીકે એક સૈનિક સેવા આપી રહ્યા છે. અહીં ચૈત્રી સુદ આઠમ અને નોમનો માનો મેળો ભરાય છે. કાળ ઝાડ ગરમી હોય કે ઊની લૂ વાતી હોય કે પગમાં કાંટા કે કાંકરા ખૂબતા હોય કે પછી ગમે તેવી વિકટ વેળા હોય, તો પણ કોઈ હાલતા, કોઈ નાચતા, કોઈ રમતા, કોઈ આળોટતા, કોઈ રથ લઈ અને મુખમાં જય માં નડેશ્વરી, જય માં નડા બેટવાળી નો જયનાદ બોલતા બોલતા હજારો પદયાત્રીઓ માના ધામે આવે છે. અહીં સેવાભાવી લોકો સેવાના કેમ્પો નાખી પદયાત્રીઓની રૂડી સેવાયું કરે છે. અહીં માના ધામમાં અખંડ અન્નક્ષેત્ર ચાલુ છે. યાત્રાળુને રહેવાની મફત સુવિધા છે. દરરોજ પંખીડાને 5 મણ ચણ નંખાય છે. અનેક ગાયોને નિરણ નંખાય છે. નડાબેટ સેવા સંસ્થાનના ટ્રસ્ટના હાલના પ્રમુખ શ્રી હરજીભાઈ ભાણાભાઈ રાજપૂત તથા પરાગજી દુદાજી રાજપૂત, રહેવાસી નેસડા ગોલપ, પટેલ કરમણભાઈ માવજીભાઈ તથા પટેલ અરજણભાઈ ભાણાજી, રહેવાસી ભરડવા, વિહાભાઈ ભાણાભાઈ રાજપૂત રહેવાસી સુઈગામ તેમજ ટ્રસ્ટીગણ ખડે પગે માના ધામમાં સેવાયું કરી રહ્યા છે. એટલે જ કહેવું પડે, ધાબલ વર્ણી ધણી પાણી વાળો પટ, સેવા ભાવી હોય માનવી ઈ બનાહ કાંઠાનો વટ. અહીં દર અજવાળી ચૌદસે ભજન સત્સંગ થાય છે. સાચી શ્રદ્ધાથી જે કોઈ માનું સ્મરણ કરે છે એના મનના મનોરથમાં પૂરા કરે છે. સ્વર્ગસ્થ ભાણાભાઈ બાપુએ માની સેવામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કર્યું હોય. સંત શિરોમણી પૂજ્ય સચ્ચિદાનંદ બાપુ શેખ દંતાલીથી અહીં માના થાનકે પધારતા હોય. દર વર્ષે લાખો શ્રદ્ધાળુ ભક્તો માના દર્શને આવતા હોય, તો તમે એક દિવસ માના ધામે પધારી દર્શનનો લાવો લેવાનું ચૂકશો નહીં. દર્શનનો લાવો લેવાનું ચૂકશો નહીં.